હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? આજે તો મને સારું નથી, આજે મારી તબિયત ખરાબ છે એટલે હું ઉઠી અને પછી પાછી સૂઈ ગઈ હતી. હજી મારે નાસ્તો પણ બાકી છે અને બધું કામ પણ બાકી છે. જો વાસણ પણ એમના પડ્યા છે, બધા જ કામો બાકી છે હવે. અને અહીંયા જો સૂઈ ગઈ હતી તો પાછી સૂઈ ગઈ. સવારે ઉઠી ઓમભાઈને સ્કૂલે મોકલા અને મને એમ થયું કે આજે મારો હાથ બહુ દુખે છે તો હું પાછી થોડીક વાર આરામ કરી લઉં, પણ સમય ક્યાં વીતી ગયો ને એ કંઈ ખબર જ ના પડી. અને પાછું જોયું ઘડિયાળમાં તો નવ થવા આવ્યા હતા. તો પછી મેં કીધું હાલો હવે આપણે નાસ્તા પાણીની કરી લઈએ, પછી બધું કામ કરશું. અને હવે કેટલું કામ થાય છે જોઈએ હવે. તો બપોર તો કેમ થઈ ગયા કંઈ ખબર ના પડી ને. જો મેં તો જમી લીધું ને ઓમભાઈ જમી રહ્યા છે અને મારે પાછું અત્યારે જો સૂઈ જવું છે, મને તબિયત સારી નથી ને તો પછી મેં ઓમને એ જ કીધું કે હાલ તું જલ્દી જલ્દી જમી લે અને પછી તું છે ને લેસન કરજે ને હું સૂઈ જઈશ, પછી તું મને ટ્યુશનમાં જા ત્યારે ઉઠાડજે. હું કહું ત્યાં સુધી તો આજે છે ને માથે સ્કાર્ફ બાંધી, વિક્સ લગાડી અને શાંતિથી સૂઈ જવું છે. હવે રોંઢે પછી જેટલું કામ હશે ને એટલું બધું જો કામ એમ નમ પડ્યું છે, હવે રોંઢે થશે. હેલો ફ્રેન્ડ્સ, તો રોંઢાના ચાર થઈ ગયા પણ હું હજી ઉઠી છું ને મારે પાછું સૂઈ જ જાઉં, મને સરખું નથી. અને જો ઓમ પણ એની રીતે બધો નાસ્તો ને લઈ જવા માંડ્યો. આજ મેં ઓમને કહી દીધું કે મેં મારી તબિયત સારી નથી ને એટલે તું તારી રીતે તારે જે નાસ્તો ખાવો હોય ને એ ડબ્બામાંથી લઈ લે. અને આજ તો હું સૂતી જ રહેવાની છું. આજ ગળું બળું મારું બળે છે અને સેજ આમ કંઈ ગમતું નથી, આમ મારું શરીર આજે મને સાથ નથી દેતું એવું લાગે છે. એટલે પછી અત્યારે ઉઠી અને પાણી બાણી પીધું, પાછું સૂઈ જાઉં. સારું ચાલો, તો આજે બહુ કાંઈ વિડીયોમાં ખાસ નથી, તબિયત સારી નથી એટલે. તો આટલો જ વ્લોગ માન ઉતરાશે. હવે થોડીક વાર પાછો આરામ કરવો જોશે, ત્યારે તો રસોઈ થશે થોડીક. તો સારું, ચાલો જોતા રહો સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી વખત જ મારો વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન પર ક્લિક કરજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.